અમારી સંસ્થા શ્રી વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળ દ્વારા 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં અમે જે બેન એક વિશિષ્ટ પ્રકારની સેવા કરી રહી છે કે જેને 60 જેટલા વિકલાંગોની એ એકલા પંડે સેવા કરે છે અને એમાં એ એબનોર્મલ માઇન્ડના, જેને કે આપણે મંદબુદ્ધિના, બીમાર, વૃદ્ધો, બાળકો, આખા પરિવારની એક જ બેન પોતે સેવા કરે છે. એને શિવાલય આશ્રમ નામ આપ્યું છે અને પૂરી શિવજી ભક્ત છે અને એના દ્વારા એનું આશ્રમનું સંચાલન થાય છે. અલબત્ત જેના ધ્યાનમાં આવે છે એ આશ્રમને યથાશક્તિ એમનું યોગદાન આપે છે. આવી બેનનું સન્માન કરવાનું અમારી સંસ્થાએ વિચાર્યું અને એના ઉપક્રમે આજે અમારી સંસ્થામાં આ પ્રોગ્રામ યોજાયો. એમાં શિક્ષણ જગત, સામાજિક કાર્યકર એવા અને સૌથી વધુ પદ્મભૂષણ એવા બેનશ્રી પદ્મશ્રી અમારા મુક્તાબેન ડગલી, વિનોદિનીબેન શાહ, કે જે આજથી 50 વર્ષ પહેલાં એને રાષ્ટ્રીય એવોર્ડ મળેલો, એવી બહેનો દ્વારા આ બહેનનું સન્માન કરવામાં આવ્યું. અને સૌથી વધુ સંસ્થામાં કામ કરતી કામદાર મહિલાઓ કે જે વિધવા, ત્યક્તા અને એવી બહેનો છે કે જે સંસ્થાની પ્રગતિમાં પોતાનું યોગદાન આપે છે, એવી બહેનોનું પણ સન્માન કરીને એને સંસ્થામાં આદર મળે સમાજમાં એવું આજે અમે એક કાર્યક્રમ યોજ્યો હતો.
એ દીકરીઓને પણ રહેવાની સુવિધા અંદર છે, એટલે જીવન ઘડતરની તાલીમ મળે. આ ટ્રેનમાં પાણીનો ગ્લાસ કઈ રીતે લઈને આવું ત્યારથી શરૂ કરી તમામ પ્રકારની તાલીમ એ દીકરીઓને સહજ ભાવે મળી જતી છે.
મારું નામ મુક્તાબેન ડગલી છે. 1996માં ચાર અંધ દીકરીઓથી શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સુરેન્દ્રનગરની સ્થાપના કરી.
કોઈ તાલીમનો કોર્સ નથી, પણ સહજ ભાવે છાત્રાલય જીવન દરમિયાન મળતી હોય છે. તો આવા છાત્રાલય, એનું આખું કેમ્પસ જોવા માટે તમે ક્યારેક અચાનક એમનેમ તમારી રીતે પણ આવશો તો હંમેશા સંસ્થા આવકારે છે.
આજે સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ એમ ચાર આ સંસ્થાની બ્રાન્ચ છે. આમાં 800 જેટલા અંધ દીકરા દીકરીઓ આખા ભારતમાંથી આવીને રહે છે. તેમને રહેવું, જમવું, શિક્ષણ અને મેડિકલ વોકેશનલ ટ્રેનિંગની તમામ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ સંસ્થા દ્વારા અંધ દીકરીઓને કોલેજ સુધીના શિક્ષણની સાથે સાથે ગૃહકાર્ય શીખવીને એક આદર્શ ગૃહિણી બનાવવામાં આવે છે અને ત્યાર પછી યોગ્ય મુહૂર્ત્યો શોધીને એના લગ્ન કરવામાં આવે છે. આજે વિશ્વ મહિલા દિન છે, એ નિમિત્તે હું બહેનોને શુભેચ્છા પાઠવું છું. અને આજે ઘણા બધા ક્ષેત્રોની અંદર બહેનો ખૂબ આગળ છે, પણ છતાંય તેનું પ્રમાણ ઘણું ઓછું છે. એટલે હું આજના દિવસે તમામ બહેનોને હૃદયપૂર્વકની પ્રાર્થના કરીશ કે આપ સૌ તમારી શક્તિને ઓળખીને તમે તમારો વિકાસ, પરિવારનો વિકાસ અને પરિવારના વિકાસની સાથે દેશનો વિકાસ થાય એવા સંકલ્પ કરો અને આપ સૌનું ઉજ્જવળ ભવિષ્ય બને એ માટે હું ભગવાનને હૃદયપૂર્વકની પ્રાર્થના કરી. ધન્યવાદ. અસ્તુ.